નમસ્તે મિત્રો, Gk Quiz Solutionમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, કુંભ મેળો ક્યાં ક્યાં યોજાય છે? જવાબ છે પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. કુંભ મેળો પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં યોજાય છે. સવાલ નંબર બે, કુંભ રાશિનો અર્થ શું છે? જવાબ છે કલશ. કુંભ રાશિનો અર્થ કલશ છે. સવાલ નંબર ત્રણ, સૌથી મોટો કુંભ મેળો ક્યાં યોજાય છે? જવાબ છે પ્રયાગરાજ અને યુપીમાં. સૌથી મોટો કુંભ મેળો પ્રયાગરાજ અને યુપીમાં યોજાય છે. સવાલ નંબર ચાર, કુંભ મેળાનું સ્થળ કેવી રીતે નક્કી થાય છે? જવાબ છે સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની સ્થિતિના આધારે. કુંભ મેળાનું સ્થળ સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની સ્થિતિના આધારે નક્કી થાય છે. સવાલ નંબર પાંચ, કુંભ મેળો કઈ નદીઓના કિનારે ભરાય છે? જવાબ છે ગંગા, શ્રીપા, ગોદાવરી અને સંગમ. કુંભ મેળો ગંગા, શ્રીપા, ગોદાવરી અને સંગમના કિનારે ભરાય છે. સવાલ નંબર છ, મહાકુંભ મેળો કેટલા વર્ષના અંતરે આવે છે? જવાબ છે એકસો ચુમ્માલીસ વર્ષ. મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષના અંતરે આવે છે. સવાલ નંબર સાત, મહાકુંભ મેળો બે હજાર પચીસમાં કેટલો સમય યોજાશે? જવાબ છે તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી. મહાકુંભ મેળો બે હજાર પચીસમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી જેટલો સમય યોજાશે. સવાલ નંબર આઠ, આગામી કુંભ મેળો ક્યાં યોજાશે? જવાબ છે હરિદ્વારમાં આગામી કુંભ મેળો બે હજાર તેત્રીસમાં યોજાશે અને જ્યારે ગોદાવરી નદીના કિનારે નાસિકમાં કુંભ મેળો બે હજાર સત્યાવીસમાં યોજાશે.
સવાલ નંબર નવ, છેલ્લો કુંભ મેળો ક્યાં યોજાયો હતો? જવાબ છે પ્રયાગરાજમાં જ બે હજાર ઓગણીસોમાં. છેલ્લો કુંભ મેળો પ્રયાગરાજમાં જ બે હજાર ઓગણીસમાં યોજાયો હતો. સવાલ નંબર દસ, શું તમે કુંભ મેળામાં આનંદ માણી રહ્યા છો? જરૂર કોમેન્ટમાં જણાવજો. જો દોસ્તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો છે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.